જય શ્રિરામ, જય હનુમાન. મિત્રો, 8 તારીખને સોમવાર અમુક અમુકના વિડિયા ચાલુ થયા છે. એ કે અમને ન્યાય નહીં મળે તો અમે ઓલો ધર્મ પકડી લઈએ. એ તમારો પ્રશ્ન. અને મંદિરનું કહે છે એ કે મંદિરમાં નથી આવવા દેતા, તો મંદિરમાં એ અમારો પ્રશ્ન છે. અમે શું કામ આવવા દે? અમને ઈચ્છા પડે ને આવવા દે. હા, અને બીજું, અમારા હિન્દુની અંદર ગીતાજી અને સનાતન ધર્મ મોટો છે, બરાબર? અને હું તો એટલું જ કહેવા માગું સાધુ સમાજને કે સંસારને કે સમાજને કે જેને દેવી દેવતાઓની નિંદા કરી હોય, ગાયરું કાઢી હોય, એને આંગણે નહીં આવવા દેતા અને આશ્રમમાં નહીં આવવા દેતા, જો સુખીથી જિંદગી જીવવી હોય તો. અને રહી અમુક અમુક એમ કહે છે કે અમને ભાઈ નથી કહેતા, તો મંદિરમાં ભાઈનો શબ્દ ન હોય, ભગતને ભક્તાણીનો શબ્દ હોય હો. પેલા જાણો ગીતાજી.